કાચું નહોતું કપાયું, કાચું જાણી જોઈને કાપ્યું હતું. આ એનો સૌથી મોટો પુરાવો. ધ્વનિ, સાંજે શનિવારે સાંજના 4થી 5ની વચ્ચે આ દુર્ઘટના થઈ. આપણે રવિવારે 10 વાગે કહેલું કે અમે પુરાવા સાથે રજૂ કરીશું. આ જે પત્ર છે જે 21/11/2023ના રોજ આ જે પ્રમાણપત્ર આપવામાં આવ્યું, કહીએ તો પ્રમાણપત્ર અને મોતનો દાખલો આપવામાં આવે તો મોતનો દાખલો, આ વિધિ ચૌધરીની સિગ્નેચર છે અધિક પોલીસ કમિશનરશ્રીના હુકમથી. જો આ જ સર્ટિફિકેટ પહેલેથી ના આપ્યું હોત અને આ સર્ટિફિકેટ માટે જ્યારે અરજી થઈ ત્યારે જ જો એક્શન લેવાઈ હોત તો આ સ્થિતિ ના સર્જાઈ હોત. એક મહિના માટે પહેલાં આપવામાં આવ્યું અને ત્યારબાદ <clears throat> માફ કરજો, એક વર્ષ માટે એને એક્સટેન્શન કરી આપવામાં આવ્યું. એ દિવસના હવે તો એ કમિશનર રહ્યા ને એમની તો બદલી થઈ ગઈ. કમિશનર સાહેબને પૂછ્યું મેં, એટલે પછી ન છૂટકે કમિશનર સાહેબે માનવું પડ્યું. એક નહીં, આવા 18 પુરાવા છે અને હું ગેરંટી સાથે કહું છું, પોલીસ વિભાગ આખું ફૂટલું હતું. અને મને તો એ જાણકારી પણ છે કે હું નહોતો કહેવા માગતો પણ કહી દઉં, આ જે સર્ટિફિકેશન, આ જે આખી પ્રક્રિયા થઈ ને એની ફાઇલ એ રાત્રે છુપાવી દેવામાં આવેલી. કારણ કે આ ભાઈએ જે અરજી કરેલી, આ લાયસન્સ માટે અરજી કરેલી કે જે લાયસન્સ એન્ટ્રી પાસ માટેનું લાયસન્સ હતું, એની ઉપર જેટલા લોકોએ નોટિંગ કરેલું ને એના પછી ફાઇનલ નોટિંગ થયેલું અધિક પોલીસ કમિશનર, એના ફાઇનલ નોટિંગ ઉપરથી આ લેટર બનેલો, આ સર્ટિફિકેટ બનેલું. એટલે એ નોટિંગમાં કોઈ પકડાઈ ના જાય એ માટે એને છુપાઈ દેવામાં આવેલી. સુભાષ ત્રિવેદીએ બરાબરના અધિકારીઓ લીધેલા, એના પછી ફાઇલ લઈને પહોંચી ગયેલા. અને આવું બહુ બધું આની અંદર થયેલું. કોર્પોરેશનની અંદર પણ અનેક અધિકારીઓ ફૂટલા છે અને બધાના વ્યવહારદારો છે. પોલીસમાં તો આખી ફાઇલ જે ખરી ને એ ઉપરથી નીચે કહી, ઉપરથી કહી દેવામાં આવેલું કે આ ફાઇલ તૈયાર કરો, અને જેને કહેવામાં આવેલું એક વ્યવહારદાર આખો વ્યવહાર લઈને આવેલો. આ જે આયોજકો છે એમનો એક આખો વ્યવહાર લઈ અને એક વ્યવહારદાર ગયેલો અને જેના આધાર ઉપર આખો વ્યવહાર થયેલો, અને વ્યવહાર રૂપિયાથી જ થાય એવું વજુભાઈ વાળા વારંવાર કહેતા રહ્યા. એટલે રાજકોટના વ્યવહારો રૂપિયાથી થયેલા અને એના જ કારણે આ દુર્ઘટના સર્જાઈ. હું નથી કહેતો આ આપ્યું એટલે દુર્ઘટના સર્જાઈ, પણ જ્યારે આના માટે અરજી થઈ એ વખતે જ કહ્યું હોત કે ભાઈ અરજી થઈ ખરેખર ચેક કરો તો આ નથી હોત. જોકે કહેવાની અંદર તો પાછો બીજો પેજ જુઓ, અહીંયા ચીફ ફાયર ઓફિસરના લેટર મોકલવામાં આવ્યો હતો. આ ચીફ ઓફિસર રાજકોટનો ડંફાસ મારતો હતો કહું છું, કારણ કે એમના પાપના કારણે લોકો મર્યા કે ના અમને કોઈ અરજી નહોતી તૈયાર. ભાઈ તારી જોડે આ લેટર આવેલો હતો, આ સીસી કરેલું છે, મૂરખ બનાવો. રાજકોટના કોર્પોરેશને અને રાજકોટની પોલીસે મૂરખ બનાવ્યા ને આપણે, એટલે જ આપણા 28 લોકો ગયા. અચ્છા, 28માંથી પાછા 27 કે 28 એમાં કન્ફ્યુઝન છે, જે પણ હોય, કારણ કે આગ જોડે કોઈ લેવા દેવાનો એક વ્યક્તિ પણ ગયો તો ગયો. પણ હું ફરીથી કહું છું, Rajkot corporation, Rajkot police, Rajkot collector, PWD, મનોરંજન, પછી પુરવઠા ખાતું, આ બધાની લબાડગીરી, પૈસા લઈને કરેલી લબાડગીરી અથવા શરમમાં કરેલી લબાડગીરીના કારણે જ આપણા લોકોના જીવ ગયા ને આટલી દુર્ઘટનાઓ સર્જાઈ. અને હવે આપણા મુખ્યમંત્રી સાહેબે કહી દીધું બધાને અમે એફઆઈઆર નોંધો. બહુ સારું કર્યું એફઆઈઆર નોંધવાનું ભૂપેન્દ્રભાઈએ કહ્યું, એ હર્ષભાઈએ કહ્યું, બહુ સારું કર્યું. પણ મારો સવાલ ભૂપેન્દ્રભાઈને પણ છે અને હર્ષભાઈને પણ છે, એક સામાન્ય નાગરિક તરીકે ધ્વનિ, કે આની અંદર રાજકોટમાં જેમની બેદરકારી હતી અને ફાયર એનઓસી વગર ચાલવા દીધું ગેમ ઝોન, એ અધિકારીઓને સસ્પેન્ડ કરાયા, તો બાકીના શહેરોની અંદર જ્યાં ગેમ ઝોન સીલ કરાયા કે જે પરમિશન વગર હતા, તો જે સીલ કરાયા, જે તે શહેરમાં સીલ કરાયા તેના ફાયર ઓફિસર, તેના ઝોનલ ઓફિસરના વિરુદ્ધ કાર્યવાહી કેમ નહીં? દુર્ઘટના થાય તો જ સસ્પેન્ડ એવું તો ના હોય ને. ખોટું ચાલવા દીધું, રાજકોટમાં ચાલવા દીધું ત્યાં સસ્પેન્ડ થયા, તો અમદાવાદમાં સસ્પેન્ડ થવા જોઈએ, સુરતમાં સસ્પેન્ડ થવા જોઈએ. સમસ્યા અહીંયા જ છે, કાર્યવાહી અધૂરી દેખાવ પૂરતી કરવામાં આવે અને સસ્પેન્ડ કરે એટલે સસ્પેન્ડ તો ખરેખર મૂર્છિત કરવા જેવી વાત છે. સસ્પેન્ડ કરવાનો આખો આપણે ઘટનાક્રમ ગણીએ તો 6 મહિના માટે સસ્પેન્ડ થાય, અડધો તો પાછો પગાર મળે જ, નિર્વાણ ભથ્થું તો મળે જ. આ 6 મહિનામાં આ બધા કેટલું કમાયેલા હશે. આ ટીપીઓને આજે અટકાયતથી હમણાં સમાચાર આવ્યા, આવા એક કે એક મહાનગરપાલિકાના ટીપીઓની પ્રોપર્ટી જુઓ. હવે 6 મહિના માટે સસ્પેન્ડ થયા કે 6 વર્ષ માટે શું ફરક પડે? હવે આ બધા સસ્પેન્ડ થયા એટલે મૂર્છિત કર્યા, પછી ગમે ત્યારે ગમે ત્યારે આખી પ્રક્રિયાથી ધીમે રહીને પાછા એ આવી જશે, આવી જશે. પણ હજુ ભાઈ કહેતા હતા આવું કે આ ખાલી રીઇન્સ્ટોલ થાય એટલું જ નહીં, આ અધિકારીઓને મહત્વનું પોસ્ટિંગ આપી દેવામાં આવે. જ્યારે એક તો સસ્પેન્ડ થયો, સસ્પેન્ડ થયા પછી 6 મહિના આરામ કર્યો, મારા તમારા ટેક્સના પૈસાથી એમને પગાર મળ્યો, અડધો પગાર મળ્યો, જો કે પગાર એમના માટે પીનટ છે, મુખવાસ છે, પણ એ પગાર પછી 6 મહિના પાછા પછી સાહેબ આવી જાય અને નોકરી ધંધે લાગી જાય અને પાછા ખેલ ચાલુ કરી દે. આવા અનેક કિસ્સા છે. એક પણ વ્યક્તિને ટર્મિનેટ કરતા નથી. પેલા 27 28 જીવ જીવનભર માટે ટર્મિનેટ થયા ગયા, એ લોકો રાખ થઈ ગયા, તો અમને શેના માટે મૂર્છિત કરે? અને સમસ્યા ત્યાં જ છે. સુભા ત્રિવેદીએ કહ્યું આજે પત્રકાર પરિષદની અંદર કે આઈએએસની પૂછપરછ થશે, આઈપીએસની પૂછપરછ થશે, તમામ વિરુદ્ધ કાર્યવાહી થશે. પણ ભૂતકાળના આવા સારા દાખલા નથી. ભૂતકાળની અંદર આજ રાજકોટ શહેર પોલીસ કમિશનર સાહેબ એમની બદલી કરેલી, પેલા સાંસદ કહેતા હતા ભ્રષ્ટાચાર કર્યો, આપણે બંગલા બતાવેલા, શું થયું? પ્રમોશન લઈને આવી ગયા, ફરીથી પ્રમોશન મળી ગયું. એટલે આવું જ જો ચાલશે ને તો આ જ થશે, આ જ થશે પાક્કું. ધ્વનિનું ફરીથી કહ્યું, હજી તો શરૂઆત છે. જેને મારી જોડે પુરાવા જોતા હોય ને, હું એક કે એકના પુરાવા આપવા તૈયાર છું. એ કોર્પોરેટર એ વિસ્તારના એ કેમ ચૂપ રહે?
ત્યાંના આખી જે બોડી છે, mayor, deputy mayor, standing chairman, પદાધિકારીઓ, એ બધા નહોતા જાણતા? એ જાણતા હતા. પેલો ફોટો પર તો આપણે જ પ્રસારિત કરેલો સૌથી પહેલાં. આ બધા જાણતા હતા અને બધું જાણતા હોવા છતાં નહીં બોલવાનો મતલબ એમના છોકરાઓ એમના ફોન ઉપર મફતની અંદર એન્ટ્રી મળતી હતી. ત્યાં જાઓ તમે, આ 21 રાઇડ છે એનું ટોટલ મારો 1500થી 2500, 2700 રૂપિયા ખર્ચો થઈ જતો હતો. સ્કીમ 99 રૂપિયાની પ્રવેશની હતી, બર્ગર ફ્રીના બધી, પણ 2500 રૂપિયા મફતની અંદર નેતાજીનો છોકરો, ભત્રીજો, ભાણિયો ફરી આવે એટલે બધું માફ. એટલે એ બધા પદાધિકારીઓ જવાબદાર છે. તેના ધારાસભ્યને ખબર હશે, તેના સાંસદ મોહનભાઈ પહેલાં નહોતા ફરતા રાજકોટમાં, પણ આ ચૂંટણી પ્રચારમાં તો ફર્યા છે, એમને ખબર હશે. આ પરસોત્તમભાઈ પણ તો કોઈ કોઈ વાર ડોર ટુ ડોર કરતા હતા, એ ગયા છે, એમને ખબર હશે કે ભાઈ આ આટલું મોટું આધુનિક મસ્ત મજાનું બની ગયું, વિકાસનું મોટું મોડલ, તો આ બધું ચલાવવામાં આવ્યું અને ટેમ્પરરી સ્ટ્રક્ચરના નામે તમાશો કરવામાં આવ્યો. અને જોતો એમાં જો નોટિફિકેશન છે, ટેમ્પરરી સ્ટ્રક્ચર કોને કહેવાય, અને આપણે તો આ ભણેલા નથી, આ બધા તો માસ્ટર છે બધા કોર્પોરેશનના, કેવી રીતે વ્યવહાર કરાય ને કેવી રીતે ફાઇલ ફેવરાય, આ બધાએ મળીને ખેલ કર્યો ધ્વનિ. કોઈ અંગત સ્વાર્થી, કોઈ રૂપિયા લઈને, કોઈ લાપરવાહીથી, કોઈ સંબંધ સાચવીને, અને એના જ કારણે આ થયું. હજી ફરીથી કહું છું, હજી ચેતી જજો. આ એક બે પુરાવાની મેં વાત કરી હતી ને, બહુ બધા પુરાવા છે. SIT જોડે પણ બહુ બધા પુરાવા આવી ગયા છે. એટલે જે જે બચેલા છે. અને ધ્વનિ, સૌથી મહત્ત્વની વાત, જો ખરેખર SIT તપાસ, ચૂકે સુભાષ ત્રિવેદી માસ્ટર છે, પણ જ્યારે દુર્ઘટના થઈ ને એના પછી આ જે 3 ભાગી ગયા હતા, જે પકડાયા, એ લોકોએ કોને કોને ફોન કર્યા ને એ કોલ ડિટેલ કાઢશે તો એ ખબર પડી જશે. કારણ કે જે ચોરી કરીએ, ચોર પહેલાં પેલો જે બચાવતો એને જ ફોન કરે. હવે મને ખબર નથી સુભાષ ત્રિવેદી ફોન કરશે કે નહીં, પણ એ કરવો જોઈએ. બીજું, એમની આખી કોલ ડિટેલ કાઢે ને તો છેલ્લા 6-8 મહિનામાં બધા એમ કે અમારે ધ્યાન બહાર હતું, ધ્યાન બહાર હતું, તો એ કમિશનર સાહેબ, એ ઝોનલ ઓફિસર, આ બધા કોકને કોક હગાવાલા વેકેશનમાં તો બહુ મોકલ્યા હશે, એમના નંબરો એ નીકળશે. એટલે આશા રાખી આ બધું થાય. અને હું ફરીથી કહું ધ્વનિ, એ પાકું આ બધાને જેલની અંદર મૂકવા જોઈએ, સસ્પેન્ડ કરો, ટર્મિનેટ કરો, જે કરો એ જેલની અંદર મૂકવા જોઈએ. નહીં મૂકે ને તો આ જ ચાલશે ધ્વનિ. એટલા અધિકારી થોડા પદાધિકારીઓ સાથે પણ કરવી જોઈએ. વડોદરા હરણી બોટ દુર્ઘટના જે થઈ એ તળાવનું ટેન્ડર અપાયેલું, મફતના ભાવે ટેન્ડર અપાયેલું, એને પહેલી વાર રિજેક્ટ કરાયેલું. રિજેક્ટ એટલે કરાયું કે એના અનુભવને ચવાણું બનાવવાવાળો હતો. એ જ કંપની 3, 4, 6 મહિનામાં પાછું એને જ આપ્યું. હવે એ ફાઇલ સ્ટેન્ડિંગમાં ઓફિશિયલી ગઈ હોય તો સ્ટેન્ડિંગના ચેરમેને જવાબ આપવો જોઈએ, જે તે મેયર સાહેબને ખબર હોય કે ભાઈ શેના માટે આ કયા વેવાઈ હતા કે ચવાણાવાળાને આખું બોટ આપી દીધું, એ કોઈ પૂછતું જ નથી. અને આપણી બી ભૂલ છે, આપણે જાણતા હતા, આપણે એટલું એક્સપોઝ કર્યું પણ પાછળ નહીં લાગ્યા. અને હું ફરીથી કહું, ભૂપેન્દ્રભાઈ તમે તો બહુ સંવેદનશીલ છો, મૃદુ છો, મક્કમ છો, તો રાજકોટની જેમ આ જૂની ફાઇલ બી વડોદરાવાળી ખોલાવડાવજો. અને કૃષ્ણ ભગવાને કહ્યું હતું ને, સચ્ચાઈના યુદ્ધની અંદર મારા તમારા ના જોવાય, જે હોય એને પૂરા જ કરાય, એવા પૂરા કરજો. કારણ હું એટલે કહું છું, તમારા બહુ નીકળશે અંદર તમારા પક્ષના, કારણ કે શાસન વડોદરામાં એ લોકોનું હતું, ભાજપનું હતું. કોંગ્રેસના કાર્યકાળમાં આવું થયું હશે, ના નહીં પાડતો, પણ વડોદરાની અંદર જે થયું એ શાસક પક્ષના જે તે સમયના પદાધિકારીઓનું પાપ હતું, હતું ને હતું. એમને બચાવાયા, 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 એ અધિકારીઓને પણ બચાવાયા. એક બે જણા ખાલી જે એની જોડે કંપનીમાં જોડાયેલો કન્સલ્ટન્ટ પૂર્વ અધિકારી હતો એની ખાલી વિરુદ્ધ કાર્યવાહી હતી, બાકી કોઈના વિરુદ્ધ કાર્યવાહી હતી. અહીંયા મોરબીમાં આના જેવો જ ખેલ કે મેન્ટેનન્સ માટે આપ્યું, ઉદ્ઘાટન પહેલાં એ કર્યું, જાહેરમાં ઉદ્ઘાટન કર્યું હતું, ઓરેવાવાળાએ જાહેરમાં ઉદ્ઘાટન કર્યું, નગરપાલિકા કે એમને ખબર જ નથી, ખાલી સસ્પેન્ડ કરે, આગા પાછા કરી દે, વાર્તા પૂરી કરી નાખી, વાર્તા પૂરી કરી દીધી. એટલે જ આ થયું. એ વખતે કર્યા હોત ને, એ વખતે બધાને અંદર લીધા હોત ને નગરપાલિકાવાળાને, તો પાડોશમાં જ છે રાજકોટ, પેપરોમાં જે મોરબીવાળી મેટર છપાઈ હોત રાજકોટના સાંજે દૈનિકોમાં કે જો મોરબીવાળા નગરપાલિકાના આ લોકોને ધ્યાનમાં હતું છતાં ગેરરીતિ કરી, ધ્યાન ના આપ્યું તો એમને જેલ ભેગા કર્યા, આવું વાંચ્યું હોત તો રાજકોટના ટીપીઓ સાહેબ કે અધિકારીઓ બધા બધા જન્મ લેતે સારું આપણે જેલમાં જઈ શકીએ. તકલીફ ત્યાં છે કે પૂરી કાર્યવાહી નથી થતી, અને પૂરી કાર્યવાહી નથી થતી એટલે જ કડી જોડાતી નથી, કડી જોડાતી નથી એટલે કોર્ટમાં જ્યારે કેસ રજૂ થાય એટલે પૂરતા પુરાવા રહેતા નથી. બસ તકલીફ આ. બીજી લાંબા સમય સુધી ટ્રાયલ ચાલે, વર્ષો સુધી ટ્રાયલ ચાલે, ઘણા સાક્ષીઓ હોસ્ટાઇલ થઈ જાય, ઘણા પુરાવા ના મળે. એટલે આપણે ન્યાયતંત્ર ઉપર પૂરો ભરોસો છે, ન્યાયતંત્ર ઓલવેઝ ન્યાય આપ્યો છે આપણો. પણ સવાલ એટલો છે કે ફાઇલ કેવી રીતે પુટઅપ થાય છે, તથ્યો કેવી રીતે મુકાય છે, કેટલા ઝડપી મુકાય છે, બસ. અને જો એ ઝડપી આમાં નહીં મૂક્યા ને ધોની, તો સમજી લેજો આપણે આપણું છોકરું બહાર મૂકવું હોય, મોકલવું હોય, ચાર વાર વિચારજો, ચાર વાર વિચારજો ભાઈ, કમસે કમ આ જાતે તો જોજો જ કે ભાઈ આ ગેમ ઝોનનું સર્ટિફિકેટ છે કે નહીં. આ મોલ આગળ મોટું સર્ટિફિકેટ લગાવ, મોટા મોટા પેલા અંગ્રેજીમાં બોર્ડ મારે બધી અલગ અલગ બ્રાન્ડના, કોઈએ લગાવ્યું ફાયરનું સર્ટિફિકેટ મોટા અક્ષરે? આ ગેમ ઝોનવાળાએ બધું દુનિયાભરનું માર્યું હતું, તેને લગાવ્યું કે અમારું હતું જ નહીં સર્ટિફિકેટ. એટલે આપણા લોકોએ પણ પૂછતા નથી, પણ હવે પૂછવું પડશે, પૂછવું પડશે, બહુ થઈ ગયું, હવે પૂછવું પડશે. આ વખત કરવી પડશે, સરકારે આ વખતે કરવી જ પડશે. અને બીજું વાર્તા એવી કરાય કે બહુ સિનિયર અધિકારીઓ, આઈએએસ, આઈપીએસ, એમનો એક પ્રોટોકોલ છે, આવું આવું આ પ્રમાણે જ એમના વિરુદ્ધ કાર્યવાહી થાય. જે અધિકારી પોતે જ એની ફરજ નથી પૂરી કરતો, જેના માટે અધિકારી બન્યો છે, પોસ્ટ અથવા એ ડિગ્રી મળી છે, તો એના પ્રોટોકોલ નહીં જાણો તો એના માટે શેના પ્રોટોકોલ? અને મને એટલે ભરોસો છે. અને બીજું કહું, આ વખતે માત્ર સોશિયલ મીડિયા નહીં, રિયલમાં એ લોકો કે જે માત્ર વાહવાહી જ કરતા હતા, બધું હોય તો કે વાહ સરસ મજાનું આ બની ગયું, એ બધા લોકોનું મળ્યું રાજકોટમાં જઈને, એ લોકોનો આક્રોશ જોયો મેં. આ વખતે નાગરિકોનો આક્રોશ છે.
એ આક્રોશ શાંતિથી જ પ્રગટ થવો જોઈએ, એમાં કોઈ ડાઉટ નથી અને શાંતિથી જ થશે. પણ સરકારને પણ સમજ આવી ગઈ છે આ વખતે, કારણ કે એમના ઘરમાં પણ તો બૈરો છોકરો હશે ને, એ નેતાઓના ઘરમાં પણ તો હશે ને, એ જે તપાસ અધિકારી હશે એમનું પણ તો ફેમિલી હશે, એ લોકો પણ તો કહેશે ને, એમના પર તો ચિંતા થતી હશે, એમની પત્ની કહેશે કે આપણે આ દીકરાને મોકલતા ડર લાગે. અને એટલે આ વખતે આપણા બધાનું જમીર પણ જાગ્યું, જનૂન પણ આવ્યું અને ખમીર પણ આવ્યું. અને આ ત્રણે ત્રણ છે ને, એટલે જ કોઈ પણ વ્યક્તિ, હું નથી માનતો કે હવે ઢાક પીછોડો કરવાનો ઝાઝો પ્રયાસ કરે, અને એટલે થશે.
આભાર.